નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી અને બંને બારવટિયાઓને ગાય લઈ અને પહોંચે છે જંગલની વચ્ચોવચ્ચ એક ગામમાં. અને આ જંગલની વચ્ચોવચ્ચ એક સરસ મજાનું ગામ છે અને ત્યાં પહોંચતાની સાથે જ ગુરુજીની સામે ત્યાં ગામના બધા જ માણસો આવી જાય છે અને એમના મુખી પણ આવે છે. ત્યારે ગુરુજી એમના શિષ્યની બધી વાત કહે છે. ત્યારે આટલી વાત સાંભળી અને એ ગામના મુખી કહેવા લાગ્યા, તો એ શિષ્ય તમારો હતો? ત્યારે ગુરુજી કહે છે કે હા, એ શિષ્ય તો મારો હતો, પરંતુ ખબર નહીં આજે દસ દસ દિવસથી ક્યાં છે, એનો કોઈ અતોપતો નથી. અને ખાલી આજે બાજુમાં પાણીનું ઝરણું રહ્યું ને, એ ઝરણા પાસે એના આ કપડાં અને મોતીઓની માળા વિખરાયેલી મને મળી છે. તેથી હું દસ દસ દિવસથી ભારે ચિંતામાં છું કે મારો શિષ્ય ક્યાં હશે. અને ત્યારે આટલી વાત સાંભળી આ મુખી કહેવા લાગ્યા કે ગુરુજી, તમારા શિષ્યને મેં જોયો હતો અને એની સાથે શું ઘટના બની હતી ને એ પણ મને ખબર છે, કારણ કે એ ઝરણા પાસે અમારું આખું ગામ હતું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુજી કહેવા લાગ્યા કે તો હે મુખી બાપા, તમે અમને ઝટ કહો કે અમારા શિષ્યનું શું થયું છે અને મારો શિષ્ય અત્યારે ક્યાં છે? ત્યારે આટલી વાત સાંભળી અને આ સામે ઊભેલા મુખી કહેવા લાગ્યા કે ગુરુજી, આજથી દસ દિવસ પહેલાં હું અને મારા આ ગામના અમુક માણસો શિકાર કરવા માટે નીકળ્યા હતા અને આખો દિવસ શિકાર કરી અને બપોરના ટાણે જ્યારે અમને તરસ લાગીને ત્યારે અમે બધા સાથે મળી અને આ ઝરણા પાસે પહોંચ્યા હતા અને ઝરણાની બાજુમાં બેઠા બેઠા પાણી પી અને સ્નાન કરી રહ્યા હતા. અને એવા જ ટાણે આ તમારો શિષ્ય પાણી ભરવા માટે ત્યાં આવ્યો હતો અને પાણી ભરવા માટે તે આવ્યો અને ત્યાં આવી અને પછી તે જેવો પાણીમાં નીચો નમી અને પાણી ભરવા ગયો ને એની સાથે જ પાછળથી એક સિંહ આવી અને એની ઉપર તૂટી પડ્યો હતો. અને પછી તો બંને બાથે વળ્યા અને આમ કરતાં કરતાં શિષ્યને આ સિંહ મારવા લાગ્યો હતો. અને ત્યારે સામે કાંઠે અમે બધા જ માણસો હતા. એમણે કહ્યું કે હે ભાઈ, તું આ સિંહની સામે નહીં લડી શકે અને આ તો જંગલી ખૂંખાર સિંહ છે, અને જો આની સામે તારે જો બચવું હોય ને તો તું એક કામ કર, તારા જે પહેરેલા કપડાં છે ને એ સિંહની ઉપર ફેંકી દે, તો સિંહ કપડાને તને સમજી અને એ કપડાં તોડવા લાગશે, ત્યાં સુધી તું ત્યાંથી ભાગી જજે. અને આમ આટલું કહેતાની સાથે જ આ સિંહ પાછો આ શિષ્ય ઉપર જેવો હુમલો કરવા ગયો એની સાથે જ આ શિષ્યએ એના કપડાં કાઢી અને બાજુમાં છૂટા નાખ્યા અને આ કપડાની પાછળ સિંહે કૂદકો માર્યો અને ત્યાં સુધી તો આ તમારો શિષ્ય ત્યાંથી દોડવા લાગ્યો અને પછી અમે સામે પહોંચ્યા અને એને બચાવી અને સુરક્ષિત જગ્યા ઉપર લઈ ગયા. અને ત્યાં લઈ જતાની સાથે જ એ તો ત્યાં બેભાન થઈ ગયા હતા. અને બેભાન થયા પછી અમે તેમને ભાનમાં લાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ આ સિંહના વારે એમને ઘાયલ કરી નાખ્યો હતો, તેથી તેઓ ભાનમાં આવી શકતા ન હતા. તેથી અમે તેમને ઉપાડી અને પાછા અહીંયા અમારા ગામમાં લાવ્યા. અને ગામમાં લાવ્યા પછી અમારા ગામના મુખીને એ માણસની જાંચ શરૂ કરાઈ અને પછી એક કૂબામાં એમને સુવડાવી અને અમારા મુખીએ ત્રણ ત્રણ દિવસ સુધી એમના માથા ઉપર અને વાગેલા ઘા ઉપર લેપ લગાવ્યા. અને આમ પછી હવે એમને ભાન આવવા લાગ્યું અને થોડું થોડું ભાન આવ્યું ત્યારે તેઓ આંખો ખોલી અને કહેતા હતા કે મને જવા દો, મારે મારા ગુરુજીની પાસે જવું છે, મને જવા દો, મારા ગુરુજીની પાસે જવું છે. બસ આ એક જ રટણ એમનું ચાલુ હતું. તેથી અમને એમ લાગ્યું કે લાગે છે કે આ ભાઈનું મગજ હવે જતું રહ્યું છે, તેથી તેઓ ગુરુજી ગુરુજી કરી રહ્યા છે. પરંતુ એ વાત અમને નહોતી ખબર કે તેઓ સાચે જ ગુરુજીને યાદ કરી રહ્યા હતા. અને આમ જ્યારે ત્રીજા દિવસની રાત પડી એ રાત્રે તો એમને અમે જમાડ્યા હતા અને જમાડી અને તેમને સંપૂર્ણ ભાન આવી ગયું હતું અને એમને સુવડાવી અને અમે અમારા ગામમાં પોતપોતાના ઘરોમાં જઈને સૂઈ ગયા. અને પછી જેવી સવાર પડી અને સવારે જ્યારે અમે આવી અને જોયું તો ત્યાં કોઈ મહેમાન હતા નહીં અને એ ત્યાંથી ભાગી ગયા હતા. અને રાતોરાત તેઓ સાજા થઈ ગયા પછી કોણ જાણે એ ક્યાં ચાલ્યા ગયા એમની અમને કાંઈ ખબર ના પડી. પરંતુ હા, એક વાત તો નક્કી છે કે તેઓ અમારાથી ડરતા હતા અને એમને એમ હતું કે અમે એમને સાજા કરીને મારી નાખશું, તેથી તેઓ અમારા હાથનું ભોજન પણ જમતા ન હતા. અને પછી તેઓ એક રાત્રે સારો એવો મોકો જોઈ અને ખબર નહીં કઈ દિશા તરફ ભાગી ગયા અને અમારા માણસોએ બે દિવસ સુધી આ આખા જંગલમાં એમની શોધખોળ ચાલુ રાખી હતી, પરંતુ એ તો અમને નથી મળ્યા. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજીની આંખમાં આંસુ આવી ગયા અને તેઓ કહેવા લાગ્યા કે હે મુખી બાપા, તો હવે મારો શિષ્ય ક્યાં ગયો હશે અને આવા ગાઢ જંગલમાં એ સુરક્ષિત હશે તો ખરા ને? ત્યારે આટલી વાત સાંભળી અને સામે ઊભેલા મુખી કહેવા લાગ્યા કે ના ગુરુજી, એ હવે સુરક્ષિત તો નહીં જ હોય અને આ વાત હું તમને છાતી ઠોકીને કહી શકું છું, કારણ કે અમારા આ ગામ પછી જે ગાઢ જંગલની શરૂઆત થાય છે ને, એ જંગલમાં મોટા મોટા મહાકાય જંગલી પ્રાણીઓ છે. અરે એ કબીલામાં માણસની વાત તો છોડો, અમારા ગામની ભેંસ પણ ભૂલથી ચાલી જાય ને તો ક્ષણભર વારમાં તેનો શિકાર થઈ જાય છે. અને અમે જોયું હતું કે અમારા કબીલામાંથી એ શિષ્યના પગ એ જ દિશા તરફ ગયેલા છે અને તેઓ એ બાજુ આગળ નીકળી ગયા છે અને રાતના અંધારામાં તેઓ દિશા ભટકી ગયા અને આ બાજુ તમારી બાજુ આવવાની જગ્યાએ તેઓ વિરુદ્ધ દિશા તરફ ચાલી નીકળ્યા છે. ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, તમે ચિંતા કરશો નહીં, અમને વિશ્વાસ છે કે આપણા શિષ્યને કાંઈ નહીં થયું હોય અને આપણી વહાણવટી સિકોતર એ આપણા શિષ્યની રક્ષા કરશે, તમે ચિંતા કરશો નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા મુખી કહેવા લાગ્યા કે આવો ગુરુજી, હવે તમે અહીંયા આવ્યા જ છો તો અમારા ગામમાં રોકાઈ જાઓ અને અમારે ત્યાં જમી અને તમે આરામ કરો અને અમારા ગામના સૌ માણસો અને તમે ભેગા મળી અને આપણે તમારા શિષ્યને શોધવા માટે નીકળીશું. ત્યારે ગુરુજી કહે છે કે આજે મને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે મેં શિષ્યને મજાકમાં ને મજાકમાં એકલાને પાણી ભરવા માટે મોકલી દીધો અને હવે મારો શિષ્ય આજે કોણ જાણે કેવા સંકટથી ઘેરાયેલો છે અને હવે તો આ એમના વસ્ત્ર જોઈ અને મને એમની ખૂબ યાદ આવે છે. ત્યારે મુખી કહે છે કે ચિંતા કરશો નહીં, ભગવાન બધાનું ભલું કરશે. ત્યારે બારવટિયાઓ કહે છે કે આ ગાય તમારી છે અને તમે આ ગાયની આરતી કેમ ઉતારો છો? ત્યારે આટલી વાત સાંભળી અને આ મુખી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, આ ગાય રહીને એ અમારી દેવી છે અને આ ગાયે અમારા આખા કબીલાને એકવાર બચાવ્યો હતો અને જ્યારે અમારા કબીલામાં ખાવા પીવા માટે કાંઈ જ નહોતું વધ્યું ને ત્યારે આ ગાયે એના દૂધ આપી અને આ કબીલાને જીવાડ્યો હતો અને એટલું જ નહીં, આ ગાય ધારે એટલું દૂધ આપી શકે છે અને આ ગાય દસ દસ દિવસથી અમારા કબીલામાં નહોતી આવીને ત્યારે અમારા કબીલાના હરેક માણસ જેમ કોઈ માણસનું મોત થઈ ગયું હોય ને એવી રીતે રડતા હતા. ત્યારે ગુરુજી કહે છે કે આ ગાય તો એ જ સિંહના મોઢામાં પહોંચી ગઈ હતી, પણ એ તો સારું થયું કે એ જ ક્ષણે અમે પણ ત્યાં જ પહોંચી ગયા અને પછી આ બંને બારવટિયાઓ અને અમે ત્રણેય સાથે મળી અને આ સિંહ સામે લડ્યા અને આ ગાયને બચાવી હતી, પરંતુ ગાય ચાલી નહોતી શકતી, તેથી અમે દસ દસ દિવસ સુધી આ ગાયને લેપ લગાવ્યો અને જ્યારે ગાય ચાલતી થઈ ત્યારે ગાય અમને અહીંયા લઈને આવી છે. તો ગાયનું કહેવું એવું છે કે હવે તમે અહીંયા રોકાઓ. ત્યારે મુખી કહે છે કે આ મારી ગાય રહીને એમનો નિર્ણય એ અમારી કુળદેવીના નિર્ણય પ્રમાણે જ હોય છે અને આ ગાય જો એવો સંકેત આપે છે કે તમારે આ ગામમાં રોકાવાનું છે તો તમે અહીંયા થોડાક દિવસ રોકાઈ જાઓ, કારણ કે અહીંયા રોકાવાથી તમને એક ફાયદો થશે કે અમારા માણસોએ આ જંગલના બધા રસ્તા જોયેલા છે અને જ્યાં સુધી અમારી સીમા છે ને ત્યાં સુધી આપણે રોજ તમારા શિષ્યને શોધવા માટે નીકળીશું અને જો તમે એકલા અહીંયાથી ચાલ્યા જશો તો આ જંગલ આગળ જતાં ખૂબ જ ભયાનક સ્વરૂપ ધારણ કરે છે અને ત્યાં પહોંચ્યા પછી એક પણ માણસ નથી બચ્યું, કારણ કે ત્યાં જંગલી જાનવરોનો ત્રાસ છે અને એટલા મહાકાય અને એવા જંગલી પ્રાણીઓ છે કે ત્યાં આપણે જઈએ તો આપણને એમ થાય કે કયું પ્રાણી મને જલ્દી ખાશે. માટે ગુરુજી, તમને બે હાથ જોડી અને વિનંતી કરીએ છીએ કે અમારા આ ગામમાં પધારો અને અમારા ગામની મહેમાન ગતિ સ્વીકાર કરો. ત્યારે ગુરુજી એમના ગામમાં પહોંચે છે અને પહોંચી અને વાળું પાણી કરી અને જ્યારે રાત પડી ત્યારે રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે અને જ્યારે સવાર પડી ત્યારે ગુરુજી વહેલી સવારે જાગી ગયા છે અને જાગી અને બંને બારવટિયાઓને કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, ઝટ જાગો, હવે આમને આમ ગામમાં ને ગામમાં બેસી રહીશું ને તો આપણો શિષ્ય આપણને કેદી મળશે. માટે હવે ઝટ ચાલો, આપણે જવાનું છે જંગલમાં. અને જંગલમાં ભલે પેલા જંગલી પ્રાણીઓનું જંગલ રહ્યું અને ભલે ખૂંખાર એ પ્રાણીઓ રહ્યા, પરંતુ શિષ્ય માટે ગમે ત્યાં જવા માટે હું તૈયાર છું. બોલો, તમે આવો છો? ત્યાં તો શિષ્ય બંને પગે ઊભા થઈને એટલું બોલ્યા કે ગુરુજી, તમે કહેતા હોય ને તો મોત પણ વાલું કરી નાખીએ, બાકી આ જંગલ અમારા માટે કોઈ મોટી વસ્તુ નથી, ચાલો અત્યારે જ જઈએ. અને આમ જ્યારે ત્રણેય જણા ચાલ્યા ત્યારે એમને સામા આ મુખી મળ્યા અને મુખી પૂછે છે કે ગુરુજી, આટલા વહેલા વહેલા ક્યાં ઉપડ્યા? ત્યારે ગુરુજી સમગ્ર ઘટના કહે છે કે હવે શિષ્ય માટે ગમે તેવા જંગલમાં તો જવું જ પડશે અને શિષ્યને બચાવવો પડશે. ત્યારે મુખી બાપા કહે છે કે ગુરુજી, તમારી વાત સાચી છે અને ચાલો હું પણ તમારી સાથે આવું છું અને આપણા પાંચ માણસોને પણ સાથે લઈ જઈએ છીએ. અને આમ આટલું કહી અને એમના ગામના પાંચ માણસોને પણ સાથે લે છે અને પછી તેઓ ગાઢ જંગલ તરફ આ શિષ્યને શોધવા માટે નીકળી જાય છે. તો મિત્રો, આ શિષ્ય સાથે શું ઘટના બની છે અને તેઓ અત્યારે ક્યાં છે અને અત્યારે તેમની શું હાલત છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.